અમરોલી પોલીસ મથકના મર્ડરના ગુનામાં પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે અમરોલી પોલીસ મથકની હદમાં વર્ષ બે હજાર નવમાં એટલે કે પંદર વર્ષથી હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપી એવા ઓરિસ્સાના ગંજામના રામચંદ્ર ઉર્ફે ભાયા બંસીધર હાડુ બંધુ ગૌડાને ઓરિસ્સા ભુવનેશ્વર ખાતેથી ઝડપી પાડી સુરત લાવી તેનો કબજો અમરેલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બે હજાર નવમાં એક ભગવાનભાઈ નાયક નામના માણસનું મર્ડર થયેલું હતું અને આ મર્ડરના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસ્તા પડતા રામચંદ્ર ભાયા સન ઓફ બંસીધર ગોડા જે નાસ્તો પડતો જાહેર કરવામાં આવ્યો હતો. સુરત પોલીસ દ્વારા જે નાસ્તા પડતા અને જૂના આરોપીઓ છે, જે ગંભીર ગુનાઓમાં વોન્ટેડ હતા, એના માટે સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવી અને એને પકડવાની એક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં પંદર વર્ષથી રામચંદ્ર ગોડા જે વોન્ટેડ હતો અને શરૂઆતમાં આને પરમ દિવસે ભુવનેશ્વર ઓરિસ્સા ત્યાંની ધરપકડ કરી અહીંયા લાવવામાં આવ્યો છે. આની પૂછપરછમાં જાણવા મળ્યું કે એણે બે હજાર નવમાં એમના મિત્રનું જ નાયકનું મર્ડર કરી નાખ્યું હતું અને મર્ડર કર્યા પછી એ સૌપ્રથમ રાજસ્થાન, દિલ્હી, બેંગ્લોર અલગ અલગ જગ્યા ઉપર રહેતો હતો, નોકરી કરતો હતો અને છેલ્લા દસ બાર વર્ષથી ઓરિસ્સામાં જ ભુવનેશ્વરમાં રહેતો હતો. એ ઓરિજિનલ ગંજામ જિલ્લાનો રહેવાસી છે અને હાલમાં એ ત્યાં ભુવનેશ્વરમાં મજૂરી કામ કરતો હતો અને કેટરિંગના અને એના બિઝનેસમાં ત્યાં નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને છુપાઈને રહેતો હતો પોલીસથી બચવા માટે. એની ધરપકડ કરી અને અમરોલી પોલીસને સોંપવામાં આવ્યો છે. આમ એક પંદર વર્ષથી જે વોન્ટેડ હતો ખૂનના ગુનામાં, એ આરોપીને પકડી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક સારી કામગીરી કરી છે.